ભગવાન, ધ્રુવજીના વંશ આગળ કઈ રીતે વિસ્તાર પામ્યો એના વિશે મારે થોડી જાણવાની ઈચ્છા છે. ત્યારે કહે છે કે ધ્રુવજીનો વંશ ખૂબ વિસ્તાર પામ્યો, એમાં એકથી એક સુરવીર અને બાહોશ રાજાઓ થયા. અને સુરવીર અને બાહોશ રાજાની અંદર મહાન રાજાનું નામ આવે રાજા અંગનું. રાજા અંગ પણ એટલા પ્રજાનું પાલન કરતા, પોષણ કરતા અને અદ્ભુત કાર્યો એમને પ્રજા માટે કર્યા છે. બાગ બગીચા બનાવ્યા, સરોવરો બનાવ્યા અને નહિવત કર લઈ અને પ્રજાનું ખૂબ સારું રાજા અંગે પાલન કર્યું. પણ એ રાજા અંગ જે હતા એમ ભગવાન ધ્રુવ જેવો વંશ, આટલી ભક્તિવાળો વ્યક્તિ, એમના વંશની અંદર રાજા અંગ જેવા આટલા મહાન પરાક્રમી રાજા, અને આ વેન જે છે અધમ પ્રકારનો પાક્યો, એનું કારણ શું? ત્યારે ભગવાન કહે છે કે માતા પિતા સારા હોય અથવા તો પોતાના દાદા સારા હોય ને એમના સંસ્કાર સારા હોય, તમે સંસ્કાર સારા જ આપ્યા હોય તો એ તમારું સંતાન સારું જ પાકે એવું કંઈ ફરજિયાત નથી. ઘણીવાર કુસંગ લાગી જતો હોય અને કુસંગ લાગી જતો હોય, એવો સંગ થઈ જતો હોય, મિત્રનો એવો સંગ દોષ અથવા તો પૂર્વજન્મની કર્મ વાસના અનુસાર જે સંતાન આવ્યું હોય એ પ્રમાણે એનું જીવન ચલાવતો હોય છે. આવી જ ઘટના રાજા અંગ જોડે થઈ હતી. તારા જેવો જ એ વિચાર કરતો હતો કે મારા દાદા ક્યાં, હું ક્યાં અને અમારો વંશજ ક્યાં, અને આ વેન આવો પાક્યો, મારે પ્રજાને શું જવાબ આપવો, પ્રજાને કઈ રીતે મોઢું બતાવવું. એટલે એટલી બધી વેનની ફરિયાદો આવવા માંડી. તો એ વેનની ફરિયાદોથી રાજાને એમ કે હું પ્રજા વચ્ચે જઈને કઈ રીતે પોતાનું મોઢું બતાવું કે મારો દીકરો આવો છે. અને એના કારણે રાજા અંગ પોતાના જ નગરની અંદર એક ગુફાની અંદર ગુપ્ત વેશ ધારણ કરી અને ચાલ્યા જાય છે અને પોતાનો રાજ્ય કાર્યભાર હા ના એ પોતાના પુત્રને આપતા નથી, કારણ કે પોતાના પુત્રને યોગ્ય, આ રાજ્યને યોગ્ય સમજતા નથી હોતા કે મારો પુત્રના હાથમાં જો રાજ્ય આવશે તો પ્રજા ત્રાહિમામ ત્રાહિમામ થઈ જશે, એટલે મારે એનો રાજ્ય અભિષેક કરાવવો જ નથી. એટલે અંગ રાજા પોતે જ ગુપ્ત વેશમાં ચાલ્યા જાય છે. એટલે બધા સંત મહાત્માઓ આવે છે. સંત મહાત્માએ કહ્યું કે ગમે તેવું હોય પણ ધ્રુવજીનું લોહી છે અને આગળ જતાં સુધરી જશે, એટલે આપણે વેનને રાજા બનાવો. એટલે વેનને જે છે એ અંગ રાજા જતા રહેવાથી રાજા તરીકે ઘોષિત કરે છે. વેન ઘણા સમય સુધી રાજ્ય ચલાવે છે, પણ એ એના રાજ્યની અંદર એને એવી ઘોષણા કરી દીધેલી હોય છે કે હોમ, હવન, યજ્ઞ, યજ્ઞાદિ ધર્મ કર્મ આ બધા કાર્યો મારા નગરમાં બધા બંધ કરી દો, આ કશું હોવું જોઈએ નહીં.
આ બધું હોમ હવન યજ્ઞ આનાથી કોઈ ભગવાન પ્રાપ્ત થવાના નથી કે તો આ બધું બંધ કરી દો, આવું બેને કહ્યું. અને આ જ્યારે બધું બંધ થયું ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ. સમયસર વરસાદ ન થવા લાગ્યો અને ઘણી બધી મુશ્કેલીઓ ઉત્પન્ન થઈ. તમે અત્યારે જુઓ, અત્યારે આપણે અહીંયા બાલીમાં આવ્યા છીએ તો બાલીનું વાતાવરણ અત્યારે ચોમાસું છે. વાતાવરણોની અંદર ઘણા બધા ફેરફાર ચાલે છે, પણ આપણા ભારત વર્ષની ભૂમિ છે એને છ એ છ ઋતુ કમ્પ્લીટ રહે. વર્ષા ઋતુ હોય તો વર્ષા ઋતુમાં જ વરસાદ આવે, શિશિર ઋતુ હોય તો એની અંદર જ ઠંડી પડે, શરદ ઋતુ હોય તો શરદ ઋતુથી શરૂઆત થાય ઠંડીની, ગ્રીષ્મ ઋતુ તો એની અંદર ગરમી આવે. તો આવી જે બધી ઋતુઓ છે, આપણે છ ઋતુઓ છે, તો છ ઋતુઓનું સંચાલન રહે એના માટે સંત મહાત્માઓ યજ્ઞ, યજ્ઞાદિ ઉત્સવ અને ધર્મના કાર્યો આ બધા એમને હાથમાં લીધેલા છે અને એ પ્રમાણે કાર્યો જે કરાવતા હોય છે. ઘણીવાર આપણને એમ થાય છે કે કમોસમી વરસાદ કેમ આવી ગયો? હા ના, પણ તમે કમોસમી જે સિઝન ના હોય કે તમારી મુહૂર્તની અનુકૂળતા ના હોય એવી સમયની અંદર તમે વધારે પડતા યજ્ઞ કરો તો પછી શું થવાનું છે? યજ્ઞથી વરસાદ આવવાનો છે. શાસ્ત્રની અંદર યજ્ઞ કર્મ ક્યારે કરવું, ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, દેવ પ્રતિષ્ઠા ક્યારે કરવી, લગ્ન ક્યારે કરવા, બધા શાસ્ત્રની અંદર અલગ અલગ મુહૂર્તો આપેલા છે. અને એ મુહૂર્ત પ્રમાણે આપણે કર્મ કરીએ તો જીવનની અંદર ખૂબ આનંદ પસરે. પણ જો મુહૂર્ત જોયા વગર ફોરેનવાળા કરે છે અને આપણે લગ્ન કરી દો એમાં શું વાંધો છે, તો પછી ફોરેનવાળાને જે વિપરીત પરિસ્થિતિઓ ઉત્પન્ન થાય છે તો એ લોકોને તો કંઈ નથી, સહન કરી લેશે. અને એમના સંતાનો હોય તો એ સ્ટેપ મધર ને સ્ટેપ ફાધર ને એવી રીતે બે બે ત્રણ ત્રણ લગ્નમાં બધું આગળ વધતું હોય છે. એવું ભારતવાળા આપણે સહન નહીં કરી શકીએ, કારણ કે આપણે તો જે આવવાવાળું સંતાન હોય એ સંતાનને ક્યાં મૂકવું, કોની પાસે રહેશે, માતા પાસે રહેશે કે પિતા પાસે રહેશે, એની પણ ચિંતા કરવાવાળા માણસો છીએ. અને કોઈ પણ લગ્ન ડિવોર્સ તરફ આગળ વધારો, છૂટાછેડા તરફ, તો એ સંતાનનો માતા પણ વિચાર કરે છે અને પિતાએ વિચાર કરે છે. ત્યારે સામેની સંસ્કૃતિમાં એવા વિચારો નથી. એટલે ઘણું બધું આપણી સંસ્કૃતિમાં સમાયેલું છે.